ગુજરાતની એક સત્ય હકીકત ઘટના. એક દીકરો મિત્રની સાથે કારમાં રાત્રે ઘરે આવતો, રસ્તામાં જ બાઇક પર બે ગુંડાઓ આવ્યા અને માથા પર ગન મૂકીને વ્યક્તિને કિડનેપ કર્યો. અહીંયા હેતુ કાર લેવાનો નહીં હતો, પણ 15 કરોડ જેવી રકમ માંગવાનો હતો. કેમ કે ગુંડાઓ કોઈ મામૂલી નહીં હતા, એ સમયના ગુજરાતના અંડરવર્લ્ડ ગુંડાઓ હતા. કિડનેપ થનાર નવયુવાનને તો ખબર બી નહીં હતી કે મને કોણે કિડનેપ કર્યો, શા માટે કિડનેપ કર્યો અને હું ક્યાં છું, કલાક પછી જીવતો રહીશ કે મરવાનો છું એ વાતની પણ ખબર નહીં હતી. છતાં ડર્યા વગર, લડ્યા વગર, રડ્યા વગર, પોતાના જીવની ભીખ માંગ્યા વગર નિડરતાથી એ વ્યક્તિએ વાત કરી, સંવાદ કર્યો અને સમજાવવાનો પ્રયાસ કર્યો. સવાર સુધીમાં તો એ ગુંડાઓએ વ્યક્તિને છોડી પણ દીધો. એ દિવસે પણ એ વ્યક્તિ ઓફિસ પર ગઈ, પોતાના કામને કન્ટિન્યુઅસ કર્યું, કોઈ ચર્ચા ન કરી, કોઈ ડ્રામા ન કર્યો, કોઈ પ્રેસ કોન્ફરન્સ ન કરી, માત્ર પોતાના બિઝનેસ પર ફોકસ કર્યું. અને આજે આ ગુજરાતના નવયુવાનને લોકો ગર્વથી ગૌતમ અદાણીના નામથી ઓળખે છે. મિત્રો, આવી તો ગૌતમ અદાણીની અનેક પ્રેરણાત્મક કહાનીઓ છે. તમે પણ ઘણી બધી કહાનીઓ સાંભળી હશે. ગૌતમ અદાણીમાંથી આ લીડરશીપનો ગુણ, આ નિર્ભયતાનો ગુણ આજે એમને મહાન બનાવે છે. તમે એમાંથી કયા ગુણથી પ્રભાવિત થયા છો? કોમેન્ટ ચોક્કસ કરજો. અને હા, આ બધા ગુજરાતીઓ સુધી રીલ પહોંચાડો તો એમને પણ આ ગુજરાતના ગર્વ વિશે વધુ આઈડિયા આવે. વિચાર જરૂર કરજો.